અમદાવાદ શહેર તથા જિલ્લામાં બનતા સાયબર ક્રાઇમના ગુનાઓ અટકાવવા તેમજ આરોપીઓને શોધી કાઢવા માટે અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકની સૂચનાના આધારે સાયબર ક્રાઇમ ટીમ કામે લાગી હતી, જેમાં બેંગ્લોર અને મુંબઈથી નાઇજીરિયન સાયબર ક્રાઇમ ગેંગના એક નાઇજીરિયન સભ્ય સહિત છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. નિહાર અમરજીત વર્માની ફરિયાદના આધારે આ આરોપીઓને પકડવામાં આવ્યા છે. સદર ગુનાના કામે નાઇજીરિયન ગેંગ દ્વારા ભોગ બનનારનો ઓનલાઈન માધ્યમથી સંપર્ક કરી ઓછા ભાવે કેમિકલ ખરીદીને આફ્રિકામાં વધુ કિંમતે વેચવાની લાલચ આપી છેતરપિંડી આચરવામાં આવતી હતી. આ આરોપીઓ દ્વારા સાયબર ફ્રોડ આચરી અલગ અલગ ભોગ બનનાર પાસેથી જુદા જુદા બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવી એકાઉન્ટ હોલ્ડર તથા અન્ય આરોપીઓ દ્વારા ચેક તથા એટીએમ મારફતે પૈસા ઉપાડી લઈ તાત્કાલિક મુખ્ય આરોપીઓને મોકલવામાં આવતા હતા. ત્યારે હાલ તો પોલીસે છ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ ત્રણેય એક મોટું નેટવર્ક ચલાવતા હતા, જેમાં જે સલીમ છે છેલ્લા દસ વર્ષથી એવા નાઇજીરિયન આરોપીઓ સાથે મળીને કામ કરે છે. સલીમ પહેલા એક દિનેશ પાંડે નામની વ્યક્તિ સાથે મળીને કામ કરતા હતા અને આ દિનેશ પાંડે નાઇજીરિયન ગેંગ સાથે સંપર્કમાં હતા, જેમનું એક અકસ્માતમાં મૃત્યુ થતા પછી સલીમ ડાયરેક્ટ નાઇજીરિયન ગેંગ સાથે કામ કરે છે. સલીમ એની નીચે ડોક્ટર કુર્મી અને રાજેશ જેવા માણસોનો ઉપયોગ કરે છે. ડોક્ટર કુર્મી યુપીના ખલીહાબાદ, બસ્તી અને અલગ અલગ ડિસ્ટ્રિક્ટમાંથી લોકોને અહીંયા બોલાવે છે અને એવી જ રીતના રાજેશ અને એક બીજો ફરાર આરોપી છે લાલજી પાંડે, આ લોકો Gujarat ભારતના અલગ અલગ રાજ્યોમાંથી અને હમણાં જે સામે આવ્યું છે કે નેપાળથી બી લોકો બોલાવે છે અને એના નામે ફોર્મ બનાવી અને પછી મલ્ટિપલ અકાઉન્ટ ઓપન કરી અને એમાં ફ્રોડના પૈસા જમા કરાવે. આ ગેંગને, જેમ કે સલીમને જેટલું પેમેન્ટ આવે છે એના દસ પર્સન્ટ કમિશન મળતું હતું પૈસા વિડ્રો કરવાનું. એટલે સલીમે એક બીજી ગેંગ રાખેલી છે આખી ઘણા માણસોની કે જેનું કામ છે ખાલી બેંકમાંથી પૈસા વિડ્રો કરવાનું અને આ વિડ્રોમાં કરેલા પૈસામાં દસ ટકા કમિશન કાપીને બાકીના નાણાં છે આગળ નાઇજીરિયન ગેંગને સપ્લાય કરવામાં આવતા હતા. જે નાઇજીરિયન આરોપી પકડવામાં આવેલા છે સ્ટીવ ઓગુચી, એ અન્ય નાઇજીરિયન આરોપી માટે આ જે નાણાં છે એ સલીમ અને અન્ય એક ફરાર આરોપી છે આકાશ વસંત બોની, એમની પાસેથી આ પૈસા મેળવતો હતો કેશમાં.